હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે, આપણે કોઈ પણ ફુલાવ કે કોઈ બિરયાની સાથે ખાઈ શકીએ તેવું રાયતું બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 1 કપ મોરું દહીં લીધેલું છે. આ હું બે વ્યક્તિઓ માટે રાયતું બનાવું છું. તો અહીંયા કોથમરી લીધેલી છે, એનો આપણે દાંડલાનો ભાગ પણ એડ કરવાનો છે. તેની સુગંધ સરસ આવે છે અને ફ્લેવર પણ સરસ આવે છે તેના માટે, અને એના પાંદ બંને વસ્તુ આપણે એડ કરવાની છે. અહીંયા અડધી કાકડી લીધેલી છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી. આ બંનેને આપણે ઝીણું કટિંગ કરી લેવાનું છે. શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, ખટાશ માટે લીંબુ, સ્વાદ અનુસાર મીઠું અને આપણે તીખાશ માટે એક તીખી મિરચી એડ કરેલી છે. તો સૌપ્રથમ આપણે આ કોથમરી અને મરચાંને આપણે મિક્સરમાં પીસી લેશું. તો આપણે આમાં બધી વસ્તુ એડ કરી દીધી છે. તો આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને 1 ચમચી દહીં એડ કરીશું. દહીં આપણે થોડુંક ખાટું લેવાનું છે. ખાટું ન હોય તો ખટાશમાં આપણે લીંબુ તો એડ કરેલું જ છે, પણ મેં થોડુંક ખાટું દહીં લીધું છે અને જરાક ખાટું વધારે ભાવે છે તેના માટે. તો ચાલો હવે આપણે આને પીસી લઈએ. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે. તો આ દહીંને આપણે ફેટી લેશું. તો આ પીસેલું મિશ્રણ આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ કાકડી નાખી દઈશું અને ડુંગળી. ત્યારબાદ મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર અને શેકેલા જીરાનો પાવડર અને ચાટ મસાલો એડ કરીશું. ત્યારબાદ ખટાશ માટે લીંબુનો રસ. તો આપણું રાયતું રેડી થઈ ગયું છે. તો થોડુંક ઉપરથી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું રાયતું. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.